ABP Asmitaની વિશેષ રજૂઆત કોણ બનશે પ્રધાનમંત્રી કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું પંચમહાલ લોકસભા વિસ્તારના જે Bharatiya Janata Party અને કોંગ્રેસના જે કાર્યકરો છે, સમર્થકો છે, તેમની સાથે વાત કરીશું અને જાણીશું તેમનો મૂળ. સૌથી પહેલા કોંગ્રેસના કાર્યકર છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, પાંચ વર્ષની અંદર આ સાંસદની કામગીરીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
છેલ્લા પાંચ વર્ષની મય પંચમહાલના કોઈ પણ ખેડૂતનું કોઈ કામ થયું નથી. ખેડૂતો આ પંચમહાલની મય આદિવાસી અને બક્ષીપંચના ખેડૂતો છે. જંગલ ખાતાની હજારો ફાઇલ છે, પરંતુ એક પણ ફાઇલનો નિકાલ આ સંસદ સભ્ય કરાવી શક્યા નથી અને બધા ખેડૂતો પર ત્રાસ ગુજાર્યો છે. હજારો ખેડૂતો દેવાની અંદર ઘૂસી ગયા છે અને એમના દેવા નાબૂદીકરણ કે એમની કોઈ ફાઇલ ખોલવામાં નથી આવતી અને એમની પર આ સરકાર દ્વારા દાવાઓ થયા છે અને ખેડૂતો.
જવાબ લઈ લઈશું ભારતીય જનતા પાર્ટીના સમર્થક પાસેથી. ખેડૂતનો પ્રશ્ન કોંગ્રેસ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે, શું કહેશો?
હું એવું ચોક્કસપણે કહેવા માંગીશ કે ભારતીય જનધન યોજના જે અત્યારે જે ચાલી રહી છે, દરેક ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયા જમા થઈ રહ્યા છે અને આજે સ્ટીલ ટુડે રાત્રે બાર વાગ્યે પણ દરેક ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયા જમા થવાના જ છે. એટલે બહુ આ જે સહાય મળી રહી છે એનાથી સારી એવી ખેતી કરી રહ્યા છે, સારું એવું ઉત્પાદન થઈ રહ્યું છે, સારા એવા ભાવ મળી રહ્યા છે. એપીએમસી કેન્દ્રો પણ નવા ચાલુ કરવામાં આવ્યા છે. એપીએમસીમાં એના સારો ખેડૂતને ભાવ મળી રહ્યો છે, ખેડૂતોનો વિકાસ થઈ રહ્યો છે. અત્યારે
વિકાસ થઈ રહ્યો છે. સાહેબ, શું કહેશો જે પાંચ વર્ષની અંદર સાંસદ દ્વારા આ મત વિસ્તારમાં જે કામગીરી કરવામાં આવી તેને લઈને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સમગ્ર અઢાર પંચમહાલ લોકસભા એ ખૂબ લાંબા ટાઈમથી Bharatiya Janata Party પાસે છે. આ પાંચ વર્ષ મેમ્બર્સ ઓફ પાર્લામેન્ટ બન્યા એ જો કે કોંગ્રેસમાંથી જ ગયેલા હતા, પરંતુ સમગ્ર આ વિસ્તારમાં આપણે જોઈએ તો રેલવેના પ્રશ્ન હોય કે અન્ય ટોલ નાકાના પ્રશ્નો હોય કે આજે સૌથી ગોધરાને મહત્ત્વની બાબતો રેલવે ટ્રેક આખો મુંબઈ દિલ્હી અહીંથી પાસ થાય છે, પરંતુ જે મહત્ત્વની ટ્રેન યુપીએ સરકાર વખતે જે મળી હતી એમાં અનેક ટ્રેનોના નામો અત્યારે લઈ ના જ શક્યા, પણ કહીએ તો ઘણી ટ્રેનો. અને હમણાં ગોધરા શહેર અને આજુબાજુનો આ જિલ્લાનો મહત્ત્વનો પ્રશ્ન છે ટોલ રોડનો. સાંસદ ઘણા ટાઈમથી કહે છે કે ટોલ હટશે, નિયમ પણ છે, ગડકરી સાહેબ પણ આ નિયમ લાવી અને મૂક્યો છે, પરંતુ સાંસદ એ આ ટેકનિકલ રીતે પણ જે લાભ મળે ગોધરાની જનતાને મળે, આ લોકસભાની જનતાને મળે, એ મળી શક્યો નથી.
સાંસદે જે રેલનો પ્રશ્ન છે, જે રીતના મહત્વની ટ્રેનોનો સ્ટોપેજ નથી અપાવી શક્યા.
ભારતીય જનતા પાર્ટીમાં Narendra Modi ના નેતૃત્વની અંદર રેલવે સ્ટેશનનું અત્યારે આધુનિકરણ એટલું બધું થઈ રહ્યું છે, જે ગુજરાતની અંદર ઘણા બધા રેલવે સ્ટેશનો આધુનિકરણના પંથે છે. તેમજ મારા મિત્રને જણાવું કે આણંદથી ગોધરા જે સિંગલ લાઇન હતી એ અત્યારે ડબલ લાઇનનું કામ બી ચાલી રહ્યું છે. તેમજ વંદે ભારત તેમજ ઘણી બધી નવી ટ્રેનો Narendra Modi સાહેબે આપી છે અને હજુ બી એનું કામ ચાલુ ને ચાલુ છે. બુલેટ ટ્રેનના કામ ચાલુ છે. એટલે રેલવેને લગતા તો તમે જુઓ તો એટલો બધો વિકાસ છે કે અત્યાર સુધીમાં, આજ સુધીમાં જે અગાઉના શાસનની અંદર રેલવેની અંદર કોઈ પણ કામ નથી થયા એનાથી વધારે કામો થાય.
પંચ પંચમહાલમાં જે મહત્વની ટ્રેનો છે તેને સ્ટોપેજ અપાવી નથી, પ્રશ્ન એ છે.
સ્ટોપેજની અંદર રજૂઆત છે સરકારમાં અને અને એના બી અમુક નિયમો હોય છે કે અમુક કિલોમીટર પછી જ એને સ્ટોપેજ મળે, એટલે એ બી ભવિષ્યમાં જે બી કંઈ હશે એનું નિરાકરણ થઈ જશે, પણ અત્યારે મેક્સિમમ ચાલુ.
ચોક્કસથી નિરાકરણ માટે જણાવવામાં આવ્યું છે. શું કહેશો મિકીભાઈ, જે રીતના સાંસદે પાછલા પાંચ વર્ષમાં આ જે પંચમહાલ જિલ્લામાં જે રીતની કામગીરી કરી છે એને આપ કઈ રીતે જુઓ છો?
સર્વપ્રથમ તો મારા મિત્રની વાત લઈને આગળ વધીશ કે એમને કીધું કે બબ્બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં મળે છે, તો અત્યારે તમે જોઈ શકો છો કે દિલ્હીની અંદર આવતા ખેડૂતોને રોકવામાં આવે છે. જો એ લોકોના ખાતામાં બબ્બે હજાર રૂપિયા નાખવામાં આવતા હોત તો આટલી મોટી પ્રમાણમાં ખેડૂતો જે એમના બધા સાધન સામગ્રીઓ જોડે રોડ પર રોકાયેલા છે, અને જો મોદી સાહેબને એમનાથી બીક ના લાગતી હોત તો દુબઈ ના ગયા હોત અને એમની જોડે બેસીને ફેસ ટુ ફેસ વાત કરી લેતા.
આજે પંચમહાલ જિલ્લા મત વિસ્તાર છે, ત્યાં સાંસદ દ્વારા જે કામો કરવામાં આવે છે એને આપ કઈ રીતે જુઓ?
ફક્ત અને ફક્ત પેપર પર જ કામ થયેલા છે. જેમ કે હમણાં સ્ટોપેજની વાત કરી, એ છેલ્લા ઘણા ટાઈમથી પ્રેસ મીડિયાથી બી જાણવા મળે છે કે આપણે ટોલની બાબત પર તેમને અનેકવાર પત્રો લખ્યા છે નીતિન ગડકરીને, પણ હજુ સુધી કોઈ બી તેનો નિરાકરણ આવ્યો નથી. હવે તો ડબલ એન્જિનની સરકાર કહે છે તો સ્ટોપેજ એ બંધ કરાવડાવી દો ને તમે ગાડીથી ટોલ જે લેવાનો છે. શું કરવા બંધ?
ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીના જે સમર્થક છે તેમની સાથે વાત કરી. શું કહેશો, સાંસદની કામગીરીને આપ કઈ રીતે જુઓ છો?
પહેલા તો આ મિત્રએ પ્રશ્ન ઉઠાવ્યો છે એના પર જવાબ આપી દઈએ કે ભારત દેશના વડાપ્રધાન શ્રી Narendra Modi સાહેબની સરકાર આજે એક્યાસી કરોડ લોકોને કોરોના કાળથી અનાજ આપી રહી છે. તો ખેડૂતોનું જે કંઈ અનાજ પાકે છે ખેતરની અંદર તેનું સૌથી વધારે માત્રામાં ખરીદી કરે છે, એમએસપીનો ભાવ આપે છે અને ખરીદી કરીને ગરીબોને અનાજ આપે છે. મતલબ કોંગ્રેસની સરકાર હતી આટલા વર્ષોથી, પરંતુ ખેડૂતોનું અનાજ જે એ લોકોએ ખરીદ્યું એના કરતાં ડબલ ત્રણ ગણું ખરીદી અને ગરીબોને સસ્તા દરે, રાહત દરે આપે આપે છે.
ચોક્કસથી સરકાર દ્વારા ગરીબોને અનાજ આપવામાં આવ્યું છે. શું કહેશો સાંસદ?
એસી હજાર કરોડ આપે છે અનાજ, કેટલો વિકાસ કર્યો એ? એસી હજાર વિકાસ કર્યો હતો એટલે જરૂર શું હતી?
વિકાસ કર્યો તો લોકોને ગરીબોને લેવાની જરૂર ના પડતી ને, એમને જાતે ના લેતા લઈને.
પંચમહાલમાં કયા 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 એવા પ્રશ્નો છે જે આજ દિન સુધી
ગોધરા ગોધરાના સંસદ સભ્ય
હા.
હલ નથી થયા?
પહેલાં પહેલું તો એ કહેવું જોઈએ કે આ ગોધરાની સાતસો વેપારીઓ એ ગોધરાની રીઢની હડ્ડી કહેવાય, એમની પર દબાણ કરીને લાખો રૂપિયાની ઉઘરાણી કરે તો સંસદ સભ્ય એને કહેવું જોઈએ ને કે આ અમારા અમારી પ્રજાનું કેમ શોષણ કરો છો?
ચોક્કસ જે વેપારીઓ છે તેમનો જે પ્રશ્ન હતો તેમાં મધ્યસ્થતા સાંસદ દ્વારા કરવામાં નથી આવતી, શું કહેશો?
વેપારીઓ દ્વારા જે મસલો નગરપાલિકાની જે સાતસો દુકાનોનો ચાલી રહ્યો છે એ હાલ ગુજરાત હાઈકોર્ટમાં વેપારી દ્વારા રીટ દાખલ કરવામાં આવી છે અને જે ભાડું વર્ષોથી ઓગણીસો અઠ્યાસીથી લઈ અને અત્યાર સુધી નહોતું એના પ્રમાણમાં જે દસ ટકા પ્રમાણે વધારો થવો જોઈએ એ પ્રમાણે જ વધારો થયો છે અને એ રીતે બધું ચાલુ. એમાં સંસદ સભ્ય બી મધ્યસ્થી કરે છે, ગોધરાના ધારાસભ્ય સી કે રાવજી સાહેબે પણ મધ્યસ્થી કરે છે અને ગોધરા નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના સભ્યો દ્વારા પણ એમાં પણ મધ્યસ્થી કરવામાં આવી છે.
ચોક્કસ દરેક જે પ્રશ્નો છે તેનું નિરાકરણ કરવા માટેના પ્રયાસ કરવામાં આવે છે. આપ કઈ રીતે જુઓ છો આ વિસ્તારના જે પ્રશ્નોને અને જે સાંસદની જે કામગીરી છે તેને?
ચોક્કસપણે જ્યારે પાછલું લોકસભાનું ઇલેક્શન થયું ને એમાં રતનસિંહ રાઠોડ સાહેબને જે રીતે મત મળ્યા અને તેમને બહુમતી મળીને વિજય થયા, ત્યારે અમને પણ કંઈક આશા હતી કે સાહેબ કંઈક કરશે અને યુવાનો માટે ખાસ કંઈક કરશે. ત્યારે પંચમહાલ જિલ્લાની લોકસભાની આ મોટામાં મોટી હાલોલ જીઆઈડીસી છે, ત્યાં આગળ છોકરાઓ અત્યારે હડતાલ કરે છે, નોકરી માટે બૂમો પાડે છે, ભૂખ્યા મરે છે, તરસ્યા રોડ પર ઊંઘી રહે છે. ત્યારે આપણા સાંસદશ્રી કઈ ઊંઘમાં છે, કઈ આગળ છે, તે મારો સવાલ કરવો છે તેમને.
રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન છે, શું કહેશો આપ? આપ યુવા છો, યુવા કાર્યકર છો, રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન.
જ્યારથી બે હજાર ચૌદથી Narendra Modi સાહેબ જ્યારે દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી જ દેશના યુવાનો માટે અનેકવિધ યોજનાઓ તેમને લાવીને રોજગારી સર્જન, જ્યારે દેશનો યુવાન બે હજાર ચૌદના પહેલા રોજગારી માટે ફાંફા મારતો હતો, પણ મોદી સાહેબે વિવિધ યોજનાઓ લાવી, મુદ્રા લોન લાવી અને યુવાન જે નોકરી શોધતો તે નોકરી આપતો બન્યો છે. અને ગુજરાત સરકારની પણ અનેકવિધ એવી યોજનાઓ છે કે તેના દ્વારા યુવાન આજે નોકરી શોધતો નહીં પણ નોકરી આપતો થયો છે. એટલે રોજગાર સર્જનની અંદર કોંગ્રેસની સરકાર જે સાઠ વર્ષમાં નહીં કરી શકી એના આ નવ વર્ષની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં કામ થયું.
છે કે અહીં આવી શકે એમ.
સાંસદ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે આ મત વિસ્તારમાં, એને આપ કઈ રીતે જુઓ?
સાંસદ દ્વારા કામગીરી તો થયેલી છે, બધાને દેખાય જ છે.